એની અંદર એવી કથા છે કે એક સમયે ગોપીઓ યમુનાજીની અંદર નગ્ન અવસ્થામાં સ્નાન કરતા હતા. હવે કેવી ગોપી છે તો ભાગવતમાં લખ્યું છે કે કુમારિકા શબ્દ વાપર્યો છે. હેમંતે માસે, એમાં કુમારિકા શબ્દ વાપરીને શું બતાવ્યું હતું કે માત્ર જે પાંચ વર્ષની ઉંમર છે એવી પાંચ વર્ષની ગોપીઓ છે અને એ યમુનાજીમાં સ્નાન કરે છે. એ સમયે ભગવાન એક સરસ મજાની દિવ્ય લીલા કરે છે. કેવી લીલા કરે છે તો કે ગોપીઓના જે વસ્ત્રો હોય છે એ ભગવાન ઉઠાઈને કદમના વૃક્ષ ઉપર લઈને ચડી જાય છે. ગોપીઓ ભગવાન પાસે બહુ આજીજી કરે છે, પણ આજીજી કરવા છતાં ભગવાન કહે છે કે ના, તમે યમુનાજીમાં નગ્ન સ્નાન કર્યું એ તમારો અપરાધ છે, તમે બહાર આવો અને વસ્ત્રો લઈ જાઓ. જો આનો સીધો સાદો અર્થ શું? ભાગવત મેં એને કહ્યું ને કે ભાઈ કથાના રૂપમાં પણ છે. કથાની દ્રષ્ટિથી ભાગવત એ તમને કદાચ એવું લાગે કે વાર્તા જેવું લાગે, તો એ આધિ ભૌતિક સ્વરૂપ છે. પણ એ પોથીને તમે ગ્રંથ માનીને અથવા ભગવાનનું વાંગમય સ્વરૂપ માનીને તમે ચાલો તો એ ગ્રંથ શું છે? આધિદૈવિક સ્વરૂપ છે. પણ એના તત્વને તમે જ્યારે સમજો ત્યારે કયું સ્વરૂપ છે? આધ્યાત્મિક સ્વરૂપ છે. સામાન્ય રીતે જોવા જઈએ તો ગોપી એટલે કોણ? આપણે તો ગોપી એટલે આપણના મનની અંદર એક જ વ્યાખ્યા આવે કે ગોપી એટલે સ્ત્રી. ભાગવતના એક મોટા ટીકાકાર થઈ ગયા શ્રીધર સ્વામી. શ્રીધર સ્વામીએ ગોપીના અર્થ ઘણા સરસ મજાના કર્યા કે ગોપી એટલે કોણ? તો કે ગોપાયતિ શ્રી કૃષ્ણ ઇતિ ગોપી, જે ભગવાનને નિત્ય સંતાડે છે એને શું કહેવાય? ગોપી. જો એક અર્થ એવો પણ થાય કે ભગવાનને સંતાડવા એટલે શું? જો ભાગવતના મહાત્મ્યમાં આપણે ગયા હતા તેને મેં તો કહ્યું કે પાપસ્ય ખંડા ઇતિ પાખંડ. માણસનું જીવન મોટાભાગે બે રીતે પસાર થાય. જે છે એને માણસ છુપાવે અને બીજું કેવી રીતે પસાર થાય તો જે નથી ને એનું પ્રેઝન્ટેશન કરે, એને દેખાડે. આવી ડબલ નીતિને શું કહેવાય? પાખંડ.
ભગવાનને છુપાવે એટલે શું? ઘણા લોકો કરે ઓછું અને બતાવે વધારે. ભક્તિ કરવાનો વિષય છે, પણ ભક્તિ કર્યા પછી ઘણા લોકો તો સવારમાં એવી રીતે ઘંટડી વગાડે કે આજુબાજુમાં ચારે ઘર ખબર પડે કે આના ઘરે સેવા ચાલુ થઈ. બકાસુરને ભગવાન મારે તો બકાસુર એટલે શું? તો કે બક એટલે ભક્તિ, અને ભક્તિરૂપી જે સરિતા છે એના કિનારા છે તો કયા? તો કે દંભ અને બીજી કીર્તિ. એટલે ભક્તિ કરવી તો કેવી રીતે કરવી? તો કે દંભ માટે ને કીર્તિ માટે નહીં. ગોપીઓ ભગવાનને પ્રેમ કરે છે, પણ કેવી રીતે પ્રેમ કરે છે? તો કે છુપાઈને, જગતને બતાવતી નથી, ભગવાનને એક સ્વરૂપે હૃદયમાં રાખે છે. સુખદેવજી મહારાજ તો આત્મજ્ઞાની છે. કેવા છે સુખદેવજી મહારાજ? તો કે આત્મા રામશ્ચ મુનયો નિર્ગ્રંથા અપ્યુરુક્રમે, આત્મામાં જ જે રમમાણ થાય છે એવા. પણ સુખદેવજી મહારાજ આત્મજ્ઞાની છે, પણ કેવા છે? તો કે દિગંબર, એમને ક્યારે કંદોરો નથી. કેમ? તો કે લંગોટી ના હોય ને કંદોરાની શી જરૂર? સુખદેવજી મહારાજ તો એવા છે કે જેમનો દેહાધ્યાસ છૂટી ગયો છે. પુરુષ શું ને સ્ત્રી શું સુખદેવજી મહારાજને તો ખબર પણ નથી. આ ગોપીઓ પણ કોણ છે? કે છે કે ગોબીહી પીબતી ઇતિ ગોપી. શ્રીધર સ્વામીએ બહુ સરસ મજાનો બીજો અર્થ કર્યો કે ઇન્દ્રિયોથી માત્ર ભગવાનને પ્રાપ્ત કરવાનું જેનો મનોરથ છે, જેના જીવનનો એક અને એકમાત્ર હેતુ ઈશ્વરની પ્રાપ્તિ છે, એને કહેવાય ગોપી. હવે સામાન્ય રીતે આપણને એમ કહેવાય કે ગોપી કયા કયા પ્રકારની ગોપી કહેવાય, તો શ્રીધર સ્વામી એનો એક બીજો અર્થ કર્યો કે ગોપીના પણ ઘણા બધા પ્રકારો છે. જેમ કે નિત્ય સિદ્ધા ગોપી, સાધન સિદ્ધા ગોપી, ઋષિ રૂપા ગોપી, અન્ય પૂર્વા ગોપી, અનન્ય પૂર્વા ગોપી. તો ગોપીના પણ ઘણા બધા પ્રકારો છે અને આ જે ગોપીના પ્રકારો છે એ ગોપીના પ્રકારો શ્રીધર સ્વામીએ એનું દર્શન કરાવ્યું છે. નિત્ય સિદ્ધા ગોપી, સાધન સિદ્ધા ગોપી, ઋષિરૂપા ગોપી, અનન્ય પૂર્વા ગોપી, અન્ય પૂર્વા ગોપી.
તો આ બધી ગોપીઓએ અનેકાનેક જન્મો પછી ભગવાનની પ્રાપ્તિ કરી છે. પણ ગોપીઓના મનનો એક ભાવ છે. કયો ભાવ છે ગોપીઓનો? તો કે કોઈ પણ રીતે ભગવાનની પ્રાપ્તિ થાય, પણ કેવી રીતે પ્રાપ્તિ થાય? તો કહે છે કે ભગવાનની પ્રાપ્તિમાં એમનો હેતુ શું છે? આ ગોપી એટલે કોઈ સામાન્ય ગોપીઓ નથી. આમાંની કેટલીક ગોપીઓ તો ઋષિઓ છે. અનેકાનેક જન્મોથી ઋષિમુનિઓ ભગવાનનું તપ કરે, છતાંય આ ગોપીઓને ભગવાનની અદ્વૈત અનુભૂતિ નથી થતી. દંડકારણ્યમાં ભગવાન રામચંદ્રજીને કેટલાય ઋષિમુનિઓ પ્રાર્થના કરે કે પ્રભુ, તમારી જે પ્રત્યક્ષ અનુભૂતિ થવી જોઈએ એ પ્રત્યક્ષ અનુભૂતિ કેમ નથી થતી? ત્યારે ભગવાને કહ્યું હતું કે એક સમય એવો આવશે ત્યારે એક અવતારની અંદર હું તમને પ્રત્યક્ષ અનુભૂતિ કરાવીશ. કઈ અનુભૂતિ? જીવ અને શિવ એમાં દ્વૈતવાદ છે, અદ્વૈતવાદ નથી. તો બિંદુ કહેવાય તો બિંદુને મળવાનું સાધન કયું? સિંધુ. જીવને મળવાનું સાધન કયું? તો કે જીવ અને શિવ બંને ભિન્ન છે, પણ જીવ અને શિવ જ્યારે એક થઈ જાય ત્યારે એને શું કહેવાય? અદ્વૈત, એટલે અદ્વૈતવાદ. સામાન્ય રીતે એવું કહેવાય કે જ્ઞાન માર્ગની અંદર આપણે જે જોઈએ છીએ એ શું છે? મારી સામે દેખાય તો મને શ્રોતા દેખાય, ફોટોગ્રાફર ભાઈ દેખાય. તમે લોકો જોતા હોય તમને શું દેખાય? મહારાજી કથા કરે છે. પણ આને કહેવાય શું? દ્રશ્ય. પણ દ્રશ્ય જોનાર કોણ છે? દ્રશ્ય જોનાર છે દ્રષ્ટા. અને દ્રષ્ટા ક્યાં છે? તમે ક્યારે દ્રષ્ટાનો વિચાર કર્યો છે ખરો? ખ્યાલ આવે છે ને હું શું કહું છું? આપણી અંદર જે દ્રષ્ટા છે, જે દ્રશ્યને જોઈ રહ્યો છે, એ દ્રષ્ટાનો ક્યારે વિચાર કર્યો છે ખરો? મારી અને તમારી બધા લોકોની એમ કહેવાય ને કે આપણી ગતિ ક્યાં છે? દ્રશ્ય તરફ. આપણે બધા જ લોકો ક્યારે દ્રષ્ટાનો વિચાર નથી કરતા. અને જેણે દ્રષ્ટાને જોઈ લીધો જેણે દ્રષ્ટાનું દર્શન કર્યું એને સહજ રીતે પરમાત્માનું દર્શન થઈ ગયું. તો દ્રષ્ટા છે કોણ? હું નથી કહેતો કે એક જાગતી અવસ્થા, એક સુતેલી અવસ્થા અને એક સુસુપ્ત અવસ્થા. બ્રાહ્મણો ત્રણ વખત આચમન કરાવે ને, રીમ કેશવાય નમઃ, રીમ નારાયણાય નમઃ, રીમ માધવાય નમઃ. એમાં ત્રણ શરીર છે, સ્થૂળ શરીર, સૂક્ષ્મ શરીર અને ત્રીજું કારણ શરીર. માણસ મોટાભાગે દ્રશ્યનો વિચાર કરે છે પણ દ્રષ્ટાનો વિચાર કરતો નથી. પણ જ્યારે દ્રષ્ટાનો વિચાર કરતા જ્યારે માણસની ગતિ કેવી છે તો કે બહારની તરફ. પણ કાચબો પોતાના જે પ્રમાણે બધા જ અંગોને સંકેલી લે છે, એમ યોગી પુરુષ, જ્ઞાની પુરુષ શું કરે તો કે જે દ્રશ્ય દેખાય છે કેવું છે તો કે પિક્ચરના પડદા ઉપર ચાલતા દ્રશ્ય જેવું. પિક્ચરના પડદા પર જે દ્રશ્ય ચાલતું હોય એમાં હસવાનો પ્રસંગ આવે તો માણસ હસે, રડવાનો પ્રસંગ આવે તો માણસ રડે, અને લડાલડીનો પ્રસંગ આવે તો માણસ તાલી પાડે. પણ વાસ્તવિક રીતે પડદા પર કશું થતું નથી. પ્રોજેક્ટરથી પડે, પ્રોજેક્ટર પાછળ હોય અને દ્રશ્ય ક્યાં દેખાય? આગળ. એમાં સંસાર બી કેવો છે તો સંસાર આવો જ છે. માણસ રાત્રે સૂતો હોય અને ઊંઘતા ઊંઘતા એની પાછળ વાઘ પડે અને હાંફળો ફાફડો થઈ જાય, અને હાંફળો ફાફડો થઈને માણસ દોડે, બચાવો બચાવો બચાવો. ગાઢ જંગલમાં માણસ દોડે, પણ ગાઢ જંગલમાં માણસ દોડ્યા પછી એકદમ અચાનક રાત્રે જાગી જાય અને પછી ખબર પડે કે અરે અરે આ તો સપનું હતું. તો સપનામાં જે વાઘ જોયો હતો અને સપનામાં જે વાઘ જોતો તે કોણ હતું? અને જે જાગી ગયો અને જાગી ગયા પછી ખબર પડી કે પેલું સપનું હતું, એ કોણ છે? આ તો બધી વેદાંતની વાતો છે, બહુ આનંદ આવે આ બધી વાતોથી. દ્રશ્ય અને દ્રષ્ટા જ્યાં સુધી છે ત્યાં સુધી દ્વૈત છે, પણ જે દિવસે દ્રશ્ય અને દ્રષ્ટા એક થઈ જાય ત્યારે કયું દર્શન કહેવાય? તો કે અદ્વૈત દર્શન કહેવાય.
અને આ અદ્વૈત દર્શન જ્યારે થાય ત્યારે આનંદ આવે. જો એક દ્રષ્ટાંત આપું, કોઈ માણસ નૃત્ય કરતો હોય તો નૃત્ય કરતા કરતા જુઓ ને તમે, તો એને નૃત્ય દેખાશે, વ્યક્તિ નહીં દેખાય. તમે ક્યારેક જોયું છે કોઈ કથક અથવા કોઈ અલગ અલગ પ્રકારના જે નૃત્ય કરતા હોય, કોઈ તાંડવ નૃત્ય કરતા હશે, તો નૃત્ય અને નૃત્યકાર બંને જુદા છે, પણ તમને શું દેખાશે? નૃત્ય. કારણ કે તમારી દ્રષ્ટિ ક્યાં છે? તમારું વિઝન, તમારી આંખ ક્યાં છે? પેલો માણસ નૃત્ય કરે છે એમાં છે. પણ પછી જ્યારે એ માણસ નૃત્ય બંધ કરી દે અને સ્ટેજ ઉપર ઊભો રહે બે હાથ જોડીને, ત્યારે આપણને ખબર પડે કે અરે આ તો નૃત્યકાર છે. જેવી રીતે કોઈ માણસ ચિત્રકાર હોય, ચિત્ર દોરતો હોય, તો પીંછીથી ચિત્ર દોરે, ત્યારે પીંછીથી જ્યારે માણસ ચિત્ર દોરતો હોય ત્યારે સ્વાભાવિક રીતે તમને એમ લાગે કે ઓહો, આ ચિત્ર દોરે છે આ માણસ. ત્યારે ભલે તમને બે દેખાય, પણ ચિત્રકારની દ્રષ્ટિથી તમે જુઓ ને ત્યારે ચિત્રકાર ચિત્ર સાથે તન્મય થઈ જાય છે. જેવી રીતે વ્યાસપીઠ ઉપર કોઈ માણસ કથા કરતું હોય ત્યારે તમને એમ લાગે કે વ્યક્તિ બે જુદા જુદા છે, પણ બે જુદા માણસ હોય તો વ્યાસપીઠ ઉપર ત્રણ ચાર પાંચ કલાક કથા સંભવ ના બને. પણ એ વ્યક્તિ જ્યારે વ્યાસપીઠને જ્યારે સમર્પિત થઈ જાય ત્યારે પછી બે નથી રહેતા. દ્રષ્ટિથી જુઓ તો તમને બે દેખાય, પણ પછી આ જે સ્વરૂપ છે ને એ આમાં આવી જાય. એ દ્વૈતવાદ નથી, અહીંયા અદ્વૈતવાદ હોય તો જ આનંદ આવે. એટલે આખા શાસ્ત્રોની જે ગતિ જેને કહેવાય ને એ બે શબ્દોમાં છે, જે આપણે વારંવાર બોલીએ કે તત્વમસી, તે તું છે. પણ માણસ જપ કરતા કરતા, યોગ કરતા કરતા, ધ્યાન કરતા કરતા જાગીને જો માણસ પ્રયત્ન કરે તો આત્માની અનુભૂતિ થાય. અને આત્મ સાક્ષાત્કાર જ્યાં સુધી ન થાય ત્યાં સુધી બધું નકામું છે. તો એવું કહેવાય કે આત્મ સાક્ષાત્કારમાં નડે છે કોણ? મજા આવે છે ને? આનંદ, સુખ અને દુઃખની, નિંદા અને તિરસ્કારની શરૂઆત ક્યાંથી થાય એને હું બતાવી દઉં, એને ખબર પડે, એને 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 આવા દે મારી સામે.
સાક્ષી બની જાઓ તો કોઈ સુખ નથી અને સાક્ષી બની જાઓ તો કોઈ દુઃખ પણ નથી. સુખદેવજી મહારાજના ગુરુ હતા જનક મહારાજ, અને જનક મહારાજ જેવું કોઈ જ્ઞાની થયું નથી, જેમની દેહ દ્રષ્ટિ છે જ નહીં એવા. તો આ શરીર હું છું એ માનવાનું પહેલે છોડી દેવું, પણ એ છૂટતું નથી. આ ગોપીઓ કોણ છે? તો કે નિત્ય સિદ્ધા ગોપી, સાધન સિદ્ધા ગોપી, અન્ય પૂર્વા ગોપી, અનન્ય પૂર્વા ગોપી, ઋષિ રૂપા ગોપી. ગોપીઓને ઘણા પ્રકાર છે, પણ ઘણા માર્ગોએ ગતિ કરતા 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 છેલ્લે દેહાધ્યાસ પણ છોડવાની વાત છે. પણ દેહાધ્યાસ છૂટે કેવી રીતે? ચલો એક સીધું સાદું ઉદાહરણ બતાવું. આ ઉદાહરણ લગભગ દરેક કથા હું આપતો જોઉં છું. એક ઘડો છે અને ઘડો કેવો છે? તો ઘડો ખાલી છે. અને પછી કોઈ માણસ પૂછે કે આ ઘડામાં શું છે, જરા જુઓ તો. એટલે પેલો જુએ, હું કંઈ નથી, ખાલી છે. હવે ખાલી તો કશું છે જ નહીં. તમે વિશ્વંભરી સ્તુતિમાં ગાઓ છો ને કાયમ, ખાલી ને કોઈ સ્થળ, કોઈ સ્થળ એવું છે જ નહીં કે જે ખાલી છે. તો પછી વિચાર થાય, એટલે પછી આપણે શું કહીએ? હવા છે અંદર. અચ્છા, હવા એકલી છે? બોલો તો હવા એકલી છે? હવા એકલી છે અંદર? બીજું શું છે અંદર? અવકાશ, જગ્યા, સ્પેસ. એકલી હવા નથી. દિવસ હોય તો તેજ પણ છે અંદર. ખ્યાલ આવે છે શું કહું છું? દિવસ હોય તો અંદર તેજ પણ છે, દિવસ હોય તો અંદર હવા પણ છે. અને અવકાશ તો સ્વાભાવિક રીતે, એટલે અવકાશ એટલે શું? તો કે આકાશ, જેને આપણે અંગ્રેજીમાં શું કહીએ? સ્પેસ. તો ઘડાની અંદર જે સ્પેસ છે, ઘડાની અંદર જે આકાશ છે, ઘડાની અંદર જે અવકાશ છે, એનું એ જ અવકાશ તો પાછું ઘડાની બહાર પણ છે.
તો હવે ઘડાની બહાર જે અવકાશ છે કે ઘડાની બહાર જે આકાશ છે અને ઘડાની અંદર જે આકાશ છે એ બે જુદા જુદા છે? હા. કેવી રીતે જુદા છે? તો કોઈ એમ કહે છે કે આ તો ઘડાની અંદરનું આકાશ છે, અને કોઈ શું કહે કે નહીં નહીં, ઘડાની અંદરનું આકાશ છે ને અને બહારનું જે આકાશ છે ને એ મહાકાશ કહેવાય. તો આપણે આપણી બુદ્ધિથી પાછા એના પ્રકારો પાડી દઈએ, એટલે શું કહીએ કે આ તો ઘટાકાશ છે અને પેલું મહાકાશ છે. અચ્છા, ઘડો બનાવ્યો કોણે? કુંભારે. પણ કુંભારને બનાવવાની ઈચ્છા ઘડો બની ગયો? તો માટી બી જોઈએ ને સાધન બી જોઈએ. તો માટી શું થયું? ઉપાદાન કારણ. અને કુંભાર કોણ થયો? નિમિત્ત કારણ. હવે ઘડો બન્યો, ઘડો બન્યો ત્યારે સ્વાભાવિક રીતે જે મહાકાશ હતું તો મહાકાશની પાછળ જે ઘટાકાશ થયું ને ઘટાકાશની બહાર શું થયું? મહાકાશ થયું. પણ પછી ઘડાને કોઈ આવે ને ઘડાને આમ કરીને તોડી નાખે અને ઘડાને તમે તોડી નાખો તો ઘડાને તોડી કાઢીએ તો શું થાય કે કે હવે ઘડાની અંદર જે આકાશ હતું ને એ બહારના આકાશ જોડે એક થઈ ગયું. જો વાસ્તવિક રીતે આ ભેદ જ ખોટો છે. ઘડાની અંદર જે આકાશ હતું પછી નાખવામાં નહોતું આવ્યું, ઘડો બનાવ્યો એટલે બે આકાશ જુદા પડ્યા, પણ મહાકાશ અને ઘટાકાશ આ દ્વૈત છે, બે છે. પણ એ દ્વૈત તત્વ જેને કહેવાય એ આ દ્વૈત તત્વ ક્યારે બન્યું? તો કે ઘટાકાશ જ્યારે તૂટી ગયો, ઘડો તૂટી ગયો, હવે ઘડો અને મહાકાશ બંને શું થઈ ગયા? તો કે એક થઈ ગયા. એવી રીતે ગોપી ગીત એટલે શું, રાસલીલા એટલે શું, અને રાસલીલામાં જીવ અને શિવની એકતા કેવી રીતે સિદ્ધ થાય? ગોપીઓએ બધા જ પ્રકારની જીવનમાં ગતિ કરી, પણ છેલ્લે દેહાધ્યાસ ના છૂટે ને. હું સ્ત્રી છું, હું પુરુષ છું. જ્યાં સુધી સ્ત્રી અને પુરુષનો ભાવ ના છૂટે ત્યાં સુધી જીવ અને શિવની એકતા સિદ્ધ થાય નહીં. અને એટલા માટે ભગવાને જે ચિરહરણ લીલા કરી તો ચિરહરણ લીલા પાછળ હેતુ શું? આ જ જીવ અને શિવની એકતા સિદ્ધ થઈ. ખ્યાલ આવે છે ને? ખ્યાલ આવે છે ને બધાને?
તો ભાગવતની અંદર ચીરહરણ ભગવાને લીલા કરી. ત્યાર પછી એવી કથા છે કે ભાગવતના ઓગણત્રીસમા અધ્યાયથી રાસલીલાનો આરંભ થાય. રાસલીલામાં પ્રવેશ કરવાનો બધાને અધિકાર નથી. રાસલીલામાં તો નારદ મુનિને પણ પ્રવેશ નહોતો મળ્યો. રાસલીલામાં નારદ મુનિ આવ્યા અને કીધું કે પ્રભુ મને તો ગોપીઓ પહેરો ભરે કે નહીં નહીં, કોઈનો પ્રવેશ નથી. નારદ મુનિ કે મારો નહીં? તો કે ના, તમારો પણ નહીં. નારદજી બહુ રડે છે, બહુ રડે નારદજી. ત્યારે રાધાજીને દયા આવી અને રાધાજીને જ્યારે દયા આવી ત્યારે રાધાજી નારદ પાસે આવે છે. નારદ મુનિને રાધાકુંડમાં સ્નાન કરાવે છે અને નારદ એ નારદી બન્યા. એટલે ગોપી ગીતની અંદર જ્યારે પ્રવેશ કરો કે રાસલીલામાં પ્રવેશ કરો, તો રાસલીલામાં પ્રવેશ કરવા માટેની પાત્રતા જ્યાં સુધી સિદ્ધ ન થાય ત્યાં સુધી તો કદાચ એવું કહેવાય કે રાસલીલામાં આપણે પ્રવેશ જ ના કરવો જોઈએ. અને આજે જોઈએ અનુકૂળતા પ્રમાણે અડધો કલાક કલાક ગોપી ગીત લઈશું, અડધો કલાક કલાક શક્ય બનતું હોય તો બ્રહ્મર ગીત લઈશું. એક એક શ્લોકોના જુદા જુદા અર્થો કરો તો એની મજા અને એની નિજતા અને એનો આનંદ પણ કંઈક જુદો છે. ગોપી ગીત ઉપર જ જો કથા કરો તો પાંચ દિવસ કથા થાય. ગોપી ગીત નહીં, એમાં કોઈ પણ ગીત એવું છે. ભાગવત એટલા માટે કીધું કે ભાગવતમાં વ્યર્થ કશું નથી, પણ એને સમજવાની અને એને શાંતિથી કે ભાઈ આ જ પ્રસંગ સમજવો છે. પછી સમયની મર્યાદા હોય છે, સમયની મર્યાદા ના હોય તો પછી યજમાનની ઈચ્છા શક્તિ, વૃંદ કેવું છે, વૃંદ પરાધાર, સામે જેવું વૃંદ પછી એવું બ્રાહ્મણોને હોય એવું. ભાગવતના ટીકાકાર લખ્યું છે કે ભાગવત છે ને એ શું છે? તો કે ભાગવત એ પરમહંસોની સંહિતા છે. ભાગવતના જુદા જુદા નામ છે.
પણ ભાગવત શું છે? તો કે પરમહંસોની ટીકા છે. અને પરમહંસો કેવા હોય? બોલો, પરમહંસો પ્રવૃત્તિ પ્રધાન પ્રવૃત્તિ પ્રધાન હોય કે નિવૃત્તિ પ્રધાન? પરમહંસ જે હોય બધા તો નિવૃત્તિ પ્રધાન હોય. તો જે નિવૃત્તિ પ્રધાન હોય તો નિવૃત્તિનું ફળ શું છે? બોલો, નિવૃત્તિનું ફળ શું? નિવૃત્તિનું ફળ શું? આત્મા અને પરમાત્માનું મિલન. આત્મા અને પરમાત્માનું જે મિલન છે એ નિવૃત્તિનું ફળ કહેવાય. એટલે શ્રીધર સ્વામી કહે છે.